હેલો દોસ્તો, welcome back to મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પાંગા જેવો વિડીયો એટલે કે આપણે છે ને આજે ઉત્તરાયણના પછીના દિવસે જ્યારે બધા વાસી ખીર ઉજવતા હોય ને ત્યારે તમારો ભાઈ હે ને પાણી વાળવા આવ્યો. પેલા પ્રથમ તો મોટર શરૂ કરવી પડશે આપણે. ખતરનાક કડક છે આ. ઓહ. હવે જો તમે, મોડી મોડી લાઈટ થાય. જો થઈને શરૂ. આમાં સોટી ગયા હોય તો હાથ નાખ દો, મરી જાય ભાઈ. હવે પેલા તો આપણે હે ને સામે છે ને જ્યાં તલ વાવેલા છે ને ત્યાં પાણી શરૂ છે, પછી આ સારો પાવાનો છે એટલો. જો મિત્રો, આ તલ વાવેલા છે ને કન્ટિન્યુ આમાં આવી રીતના પાણી છે. તો આ વાળતો જ તો હું ખેર ને આગલે દિવસ જોઈ શકો છો, અહીંથી પાણી આવે છે. ને અત્યારે મિત્રો છે ને વાગી ગયા છે 9. તો ફાઇનલી મિત્રો હે ને એ દોરીએ દોરીએ હાલ્યો અને આપણને જો મિત્રો મસ્ત મજાનો હે ને પતંગ જડી ગયો અને આપણે સગાવી હોતે દીધું હે. તો મિત્રો મસ્તનું પતંગ હે, એક હાથે સગે હે. તો મિત્રો અહીંથી આમ પાણી આવે ને હું પાણી વાતો છું ને આપણું પતંગ સગે આમ આકાશમાં. જો મિત્રો, સુરત દાદા છે એટલે તમને નહીં દેખાય. જો છે આમ ઊંચું, તો દેખાય જોરું, બહુ ઊંચું હે એટલે. અહીંથી તમારો ભાઈ લાટ બધો ફૂલ ઢીલ આવ્યો હોય ને હજી એક પતંગ છે આમ આગળ, હું જાઉં છું ત્યાં લેવા. પેલા આ પતંગ ઉતારી લઉં. આ મસ્ત મજાનો એક સડ્ડો આપણને મળી ગયો છે. બે તો ઘણા ઘણા, બે સગાવું ત્યાં તો આપણે ઘણું. હવે ત્રણ કેરા પાવાના હે, બાકી તો પછી પપ્પા આવી જાય. એ ગયા છે બાર ગામ, જરાક કામ છે એટલા માટે રાજુલા જ તે. મિત્રો જો આગળ આવતા છે ને એક બ્લેક કલર ની ને ચાઇના ટાઈપની દોરી છે. આમ જો આગળ જાય છે, આપણે ત્યાં જઈને જોઈએ, ત્યાં એક પતંગ છે. દોરી હોય એટલે પતંગ તો હોય જ મારે અંદાજે. તો મિત્રો હવે થઈ ગયા છે 5 વાગી ગયા છે, થઈ ગયા નહીં પણ 5 વાગી ગયા છે. ને હવે મસ્ત મજાનો છે ને ટાઢો પોર થઈ ગયો ને પતંગ સગવા મીડ્યા છે. એટલે આપણે પણ હવે વાસી ખેર ઉજવવા જવાનું છે. એટલે ધાબા ઉપર લાટ બધા પતંગ લઈને જવાનું હોય. કાલ દોરી તો પૂરી થઈ ગઈ હતી, પણ હજી નેક્સ્ટ થોડીક દોરી પડી હતી ને પતંગ 15-20 પીડ્યા છે. એટલે હાલો આપણે જઈને પતંગ ને બધું લઈને પછી જઈએ પતંગ સગાવવા. ફૂલ બાકા જીકી ઉડે તો જ આ. મિત્રો જો આમાં એટલી દોરી છે ને હજી પતંગ ઝાઝા છે. આમ જો મિત્રો નીચે લાટ બધા પતંગ પીડા છે, બે ફિરકા તો છે જ તે. મિત્રો જો હજી કેટલા પતંગ પીડા છે, 20 પતંગ પીડા છે મિત્રો. આમ જો આ બધા આપણે બાકાજી કે આ એક ફાટલું છે, બાકી આ બધા કાની બાંધતા મને આળા ચડે, બીજું કઈ છે નહીં આમાં. વાંધે અહીં આવે. આ સોનેરી લાટ પીડા, આમ જો પટ્ટા લાટ બધા હે, પટ્ટા લાટ બધા વધ્યા છે. તો મિત્રો આપણા છે ને પરેશભાઈ જો સામે પતંગ સગાવે ને સાહેલ સામે પતંગ સગાવે. આપણા ધાબા ઉપર એટલા ઈ અમે 3 જણા પતંગ સગાવવાના છે, બાકી બધા હોવાના ધાબા પર પતંગ સગાવે છે.
તડકો છે, કઈ દેખાતું નથી, પતંગ નથી દેખાતા. તો મિત્રો, સામે તો પતંગ કપાઈ ગયો ને, આમ જો બહુ આગો આગો. ઓલો નાનો છોકરો સામે તને પતંગ સગાવે ને, એ અમારા આ જો આ પરેશભાઈ નું. પેલા તારા નાના છોકરા પતંગ કાપી જાય. કોનું ગયું? તારું જ ગયું ને ટકા? હા, તો નાના છોકરા તારું કાપી જાય. તો મિત્રો, આપણે છે ને ઓલા પરેશભાઈ નું છે ને મોટો જબર છે ને આપણો કાપી ગયો ને પતંગ, એની નાના છોકરા પાસે જાય આપણે એને મળવા. એની ખે તમે ખાલી જોજો. કે મેં તો એલા સગાઈ સગાઈ, હા મોજા મોજા, કઈ ઘટે નહીં હો બાકી. તું એલા પતંગ નથી સગાવતો? નથી શકતું. હવે તો મિત્રો છે ને મારા હાથમાં આ મારવી જોઈએ પટ્ટી, નકર છે ને વાગી જાય છે દોરી. કાલ કેટલી બધી ઉત્તરાયણના દિવસે આજ નો વાગી જાય. લેતો સાહેબ, કાપી દેતો. ફાઇનલી મિત્રો, જો છે ને આંગળીમાં ટેપ મારી દીધી અને હવે આપણે અને આમાં કાની નથી બાંધેલી, આમાં કાની બાંધેલી નહીં, આમાં નથી બાંધેલી, એટલે આ કાની બાંધેલું છે પતંગ. આપણે મસ્ત મજાનું સગાવવાનું છે. ઓલા જો લગાડે આમ જો ઢીલો ઢીલ જા. કોનો એ કે મારમાની માથે મેં કઈ ઢીલ દે, વાંધો નહીં આવે. એટલે બાકા જીકી બોલાયા પણ જોઈ લે જોઈ લે જોઈ લે, એક આયા છે જાય. કોનો જુ કે ઓય જુ કે લે લાવ લાવ, આગળ સગાવવાનું છે. આ હોત ઓલું તો હજી સગે છે, ડબલ ડબલ સગાવવાના છે. ફાઇનલી મિત્રો, આપણું પતંગ એ વૈશમાં નહીં નાખતો, જરી કઈ ઢીલ દે પછી લગાવજે. આપણું પતંગ સગે છે જોવા મિત્રો, આમ આકાશમાં સફેદ કલર દેખાય ને કામે જરૂર એ આપણે લગાડવા આવે છે. એ આપણા પરેશભાઈ જ છે ઓલો. હા, ઓલા ધાબા ઉપરથી પતંગ સગાવીને આપણે લગાડવા આવે છે. હા, આપણા કિશનભાઈ આવ્યા તો ની જાડિયા હાલની ખાલ ગમ વિલાસ કરે. એ શું કરેલા? હાલે પકડ. લા શું કર્યું તમે? ઓહો, આવડાનું કામકાજ ઓછું ભાઈ. માર માર માર, એ કેટલા કેટલા એ કેટલા એ આ જો આમ આમ કરીને બસાવવા પડે. એ કેવું થઈ કા એકાદું પારેવડું અડી જાવ કે આમાં નક્કી ન હોય. માર માર, તારા બળ હોય એટલી કે મેરા જોઈ લે. હાલ
કાપી નાખો લાલો અહીંથી.
આયા ના. હા તો જો પાછો ડાયો થવા જાય કિશન.
દોરી અડી ગઈ છે હવે.
ક્યાં દોરી અડી ગઈ?
લાલો દોરી અડી ગઈ એમ.
હાલે ટકા વૈયા તમ તારે. આ રૂપા ભીખુમારી ને વાઢિયો જ મારી લો. આ બાજુ આવવા દે ને તો ખબર પડે. ધમો સગાવેસ? હા, એલા જો ને લાટ બધા પતંગ સગાવે. એલા વિડીયો ઉતારતો લાગે હું.
આ રૂપા બી ખુમારી ને ધમો આવ્યો જો આમ માથે. અમારા પરેશભાઈ આવે, આમ જો કેવી રીતના આવે. એ કોઈ આવી ગયું કે કોઈ લકડવા તો વાંધો નહીં, મારું ધ્યાન વ્લોગમાં હોય. સડી જાની એ બાવળિયા હલવાણા. હાલે ઓય, ઓલો આમ ને આમ કાપી ગયો, જોઈ લે. હજી તો મારું ધ્યાન વ્લોગમાં હતું ત્યાં. એ ભડવા, હજી તો હું આને સડાવું ત્યાં તો કાપી ગયો. ઉપર આગળ એના લંગરિયા રાખીને કાઢી આગળ જોજે. હજી તો હું આને સડાવતો તો ત્યાં કાપીને વયો ગયો. મારી થોડી ગીલ હતી એટલે. આમ જો, જોઈ લો, પતંગ પડી ગયો હે. આ પતંગ તો ગયો, દોરી હાથમાં રહી ગઈ. અમારો બદલો છે ને આમાં પરેશભાઈ લે. આમ જો સામેથી ઓલો પતંગ કાપી ગયો હે, એનો પતંગ છે ને ત્યાં જો લાગી ગયા છે. મારો કાપીને વહી ગયો, ખબર વિનાનો કાપીને વહી ગયો.
આ ચાલ્યા ઘડી કેમ ને?
એ તો આ નાના છોકરા થઈને દોરી સગાવતો હતો ને એટલે ટકા વહી ગયો. મારી દોરી તો પૂરી થઈ ગઈ ને, નગર એને ક્યાં હવે મજા આવશે. આમ જો ચાર ચાર પાંચ પાંચ પતંગ પ્યાસ લગાડવા આવ્યા. ઓલો ત્યાં છે, ઓ ઉપર છે. હા, એ સગાવ સગાવ, એ લેજે લેજે લેજે. આપણું પતંગ જો ડબ્બા આવ્યું. વાહ ટકા વાહ, ઉપર ખેંચી લીધું હો. બાકી ખોટી ખોટી હું રાયડું નાખો, કોઈનું નથી ગયું તો. તો મજા આવે કાકા, આમ ઢીલ દઈને લગાવ ને તો. મારું પતંગ જો આવું નીચે સગે આમ છે, આ બધા કરતા આગો એટલે નીચું પડી ગયો. ફૂલ દોરીનો જોવો પડે. હવે ભાઈ મેદાનમાં આવ્યો આગળ બે ત્રણ ના વાગે. ઓ જાય! ઓ ભલે ભલે ભલે. કોને રે લાગે? ઓલું કોણ છે? એ ઓલું કોણ છે વાદળી કલર નું?
સાહિલ છે.
તો આ કોણ છે? જો જાય!
અદા દા એ કાલે મમ્મી હો.
ઓ! એ કોના કોના ગયા?
શુભલા વિસલા પૈસા દે. આ દાદા કાઈ પાસે
આ કોણ છે? ઓ!
ત્રણ.
કામ ન હવા મારતો તો કા ભરતા ત્રણ પતંગ કાપા જતા હવા મારવા મળ્યા. ઉપરે ઉપરે એને ચાર કાપી લીધા. આપણે એક વધારે કાપ્યું ને એનું. આ દોરી પણ ખતરનાક છે, વાઢિયો જ મારે ડાયરેક્ટ ખેહત કરવાની. કાલે ઉતરાયણ કરતા આજ પતંગ સગાવવાની મજા. આજ લાટ બધા ટકા કા સગા એટલે આજ બહુ મજા આવી. કાલે દી મેં મજા આવી ને આજે મજા આવી. તો મિત્રો અમારે સગાવા છે હવે પતંગ ને આજ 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 આવા. તો મિત્રો હજી આપણું પતંગ સગે છે આમ આકાશમાં જોવો મિત્રો. ને આવા લાટ બધા પેચ કાપી લીધા છે ને આ વ્લોગનો છે ને આયા ધ્યાન કરીએ. આવા વ્લોગમાં જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Tata and bye bye.
Na festa do fim de semana, vai me parar, vai me parar, vai me parar.